મિત્રો, તમે જો વિચારતા હોય કે તમારા બાળકો હોસ્ટેલની અંદર રહે તો સારું ભણતર આવે અને તેમની અંદર સારા સંસ્કાર પણ આવે, એ વાત સાચી છે. પણ હોસ્ટેલની અંદર કંઈક આવા પણ નમૂના હોય છે જે પોતાના સાથી વિદ્યાર્થીઓને બે ત્રણના ગ્રુપમાં આવીને આવી રીતે મારપીટ પણ કરતા હોય છે. અને જેવી તમે આ વિડીયોને સ્પષ્ટ જોઈ શકો છો કે આ એકલા છોકરાને જોઈ અને તેમના બધા જે ભાઈબંધો સાથે આ છોકરો આવે છે અને આ છોકરાને બહુ બહુ જ ભયાનક રીતે તેની પીટાઈ કરે છે અને પછી તેમના ગ્રુપના બધા જ માણસો એક એક કરીને બધા જ થઈ અને આ છોકરાને બરાબરની પીટાઈ કરે છે અને પછી તેમના રૂમની અંદર જતા રહે છે. અને આ છોકરાના રૂમમેટ પણ તેમને કશું જ કરતા નથી, ફક્ત તે જોયા જ કરે છે ને ફક્ત આ વિડીયો જ બનાવ્યા કરે છે. કેમ કે તેમને વિડીયો બનાવવાનો ટાઈમ મળતો હોય છે, તે આ છોકરાને બચાવતા કેમ નથી? તો તમે આના પરથી જોઈ શકો છો કે કોઈ કોઈની મદદ માટે આવતું નથી. જો તમે પણ તમારા છોકરાને હોસ્ટેલ અથવા કોઈ પણ બીજી જગ્યાએ મોકલવા માંગતા હોય તો આ વિડીયો પહેલાં જોઈ લીધું, પછી તમે એની આસપાસનું બધું જે વાતાવરણ પણ જોઈ લીધું કે કોઈ આવા નરાધમ છોકરા પણ હોતા હોય છે જે તો આપણા બાળકો સાથે આવી ઘટના ન બને તેનું બહુ જ સારી રીતે ધ્યાન રાખજો. જો કે તમે શિક્ષણ અને સંસ્કારના લાલચમાં તમારું બાળક ગુમાવી ન બેસો તેનું બહુ જ સારી રીતે ધ્યાન રાખજો.